વિશ્વ સર્પ દિવસની ઉજવણી કરવામાં આવી. ઘુડખર અભયારણ્ય દ્વારા યોજાયો સેમીનાર. આજે વિશ્વ સર્પ દિવસ છે. ધાંગધ્રા ઘુડખર અભયારણ્ય વન વિભાગ દ્વારા વિશ્વ સાપ દિવસ નિમિત્તે લોકોમાં જનજાગૃતિ આવે તે હેતુસર બ્રહ્માનંદ વિદ્યાલય ખાતે સાપ વિશે માર્ગદર્શન સેમિનાર યોજાયો. ઝેરી તથા બિનઝેરી સાપો તથા પ્રાથમિક સારવાર અને જુદી જુદી અંધશ્રદ્ધાથી દૂર રહેવા માર્ગદર્શન આપ્યું. ભારતમાં ચાર પ્રકારના સાપ ઝેરી હોય છે, જ્યારે અન્ય સાપો બિનઝેરી હોય છે. આજના ટેકનોલોજી યુગમાં પણ લોકો અંધશ્રદ્ધાથી જોડાયેલા હોય છે. આજે વિશ્વ સર્પ દિવસ નિમિત્તે ધાંગધ્રા ઘુડખર અભયારણ્ય વન વિભાગ દ્વારા ધાંગધ્રા શહેરની બ્રહ્માનંદ વિદ્યાલય ખાતે વિશ્વ સર્પ દિવસની ઉજવણીના ભાગરૂપે સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં ઝેરી તથા બિનઝેરી સાપો વિશે માહિતી આપવામાં આવી હતી. ઉપરાંત જુદી જુદી અંધશ્રદ્ધાઓથી જોડાયેલા લોકોને અંધશ્રદ્ધાઓથી દૂર રહેવા, સાપ કરડવાથી પ્રાથમિક સારવાર તેમજ તબીબી સારવાર અંગે ઉપસ્થિત વન વિભાગના અધિકારીઓ તથા સર્પના જાણકારો દ્વારા ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકગણો અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાપ ઝેરી છે કે બિનઝેરી તે જાણવું અને તેને મારવો નહીં, રેસ્ક્યુ કરનાર અથવા વન વિભાગની ઓફિસનો સંપર્ક કરવા માટેની માહિતી આપી હતી અને જો કોઈને સર્પ કરડે તો તાત્કાલિક દવાખાને સારવાર લેવા જવાની માહિતી આપી હતી. સાથે જ અધિકારી દ્વારા દેશમાં વિવિધ વિસ્તારના સર્પ વિશે માહિતી આપી હતી. ત્યારે આવા જીવજંતુથી ડર ન રાખવા માટે લોકોને અપીલ કરી હતી. સાથે જ તેને મારવું નહીં અને આપણે સાવચેતી રાખવી જરૂરી છે તે અંગેનું માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો હતો.